સુરત શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણી ભરાતા એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. વરસાદી પાણી ભરાયા હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અઠવા ઝોનના અધિકારીઓ, કર્મચારીઓ ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે. સિવિલ હોસ્પિટલ રોડ પાસે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતની અંદર વરસાદ જે વરસ્યો છે, પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. મજુરા ગેટ અને સિવિલ હોસ્પિટલ રોડ વચ્ચે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાયેલી જોવા મળી.
સુરતમાં આજે વરસાદનો માહોલ જામ્યો છે અને પ્રી મોન્સૂનની કામગીરી સુરત મહાનગરપાલિકાની તમારી સામે છે કે દેખાઈ રહી છે. સુરતના મજૂરા ગેટ વિસ્તારથી તમારી સામે છે કે એમ્બ્યુલન્સ જે છે તે અહીંયાથી ટ્રાફિકમાંથી પસાર થવા મજબૂર થઈ રહી છે. અહીંયા ટ્રાફિક ન હોવું જોઈએ, પરંતુ પાણી ભરાયેલા દ્રશ્યો જે દેખાઈ રહ્યા છે તેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. પાણી ભરાવાનું ગયા વર્ષે પણ યથાવત હતું, આ વર્ષે પણ યથાવત છે. શું કહેશો?
કાયમ આ પ્રોબ્લેમ છે. મહાનગરપાલિકાને સતત ફરિયાદ કરવા છતાં આનો નિકાલ નથી લાવતા. આપ જુઓ કે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ ન્યૂ સિવિલ હોસ્પિટલ છે અને પરિસ્થિતિ જુઓ, ટ્રાફિક કેટલી થાય છે. માત્ર થોડો વરસાદ હોય એના કારણે જો આટલું બ્લોકેજ થઈ જતું હોય તો સુરત આખામાં જ્યાં જ્યાં ભૂવા પડી જાય, એટલે પ્રી મોન્સૂન કામગીરીનો શું મતલબ છે? કરોડો રૂપિયા વાપરવાનો કંઈ મતલબ નથી.
સામાન્ય વરસાદ આજે સુરતમાં નોંધાયો છે અને જ્યાં તમે જોઈ રહ્યા છો આ વિસ્તારની અંદર દેખાઈ રહ્યું છે પાણી પાણી. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.